પંચમહાલ જિલ્લાના ગોધરા નજીક સંત રોડ પાસે આવેલા ભથવાડા ટોલનાકા આગળ આજે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જઈ રહેલા વડોદરાના એક પરિવારને આ અકસ્માત નડ્યો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં બેઠેલા પાંચ લોકો કારમાંથી ઉછળીને હાઈવેની સાઈડમાં આવેલી રેલિંગ કૂદીને બહાર ફંગોળાયા હતા. આ બનાવની જાણ થતાં જ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. કારમાંથી બહાર ફેંકાયેલા પાંચેય લોકોને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હોવાથી તમામને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના આજવા રોડ પર આવેલી A12 Omkar સોસાયટીમાં રહેતો શાહ પરિવાર આજે વહેલી સવારે વડોદરાથી મધ્યપ્રદેશના શિહોર ગામ ખાતે લગ્ન પ્રસંગમાં જવા નીકળ્યો હતો, ત્યારે તેઓની કાર અચાનક રોડ પરથી કાબુ ગુમાવતા રેલિંગ કૂદીને સાઈડમાં ફંગોળાઈ ગઈ હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.